હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? ગરમી છે અને અલગ અલગ ફ્રૂટ આવે છે. ઓકે ફ્રેન્ડ, તો ચલો આજે એક નવા ફ્રૂટનો આઈસ્ક્રીમ બનાવીશું. ફ્રૂટનું નામ છે જાંબુ. એના થળિયા કાઢી અને પલ્પ લઈ લીધો છે મેં. આઈસ્ક્રીમ બનાવીએ એના પહેલાં આપણે જાંબુની સિરપ તૈયાર કરીશું, એટલે એની ખટાશ જે હોય એ બી જતી રહે અને આપણને એક મસ્ત કલર જાંબુનો છે મળી રહે. અને એક બાજુ આપણે દૂધ ગરમ કરીશું, એનું લિક્વિડ તૈયાર કરીશું આઈસ્ક્રીમ જમાવવા માટેનું. ઓકે ફ્રેન્ડ, ચલો એક બાજુ આપણે દૂધ ગરમ કરવા મૂકીશું અને એક બાજુ હું એનું મસ્ત સિરપ તૈયાર કરીશ જાંબુની. તો પહેલાં આપણે જાંબુની સિરપ તૈયાર કરીએ. એમાં લઈશું આપણે બેથી ત્રણ ચમચી ખાંડ. ત્રણ ચમચી ભરીને મેં ખાંડ લીધી છે અને કાચનું એક વાટકી છે. પચાસ ગ્રામ કે સો ગ્રામ સમજીને ચાલવાનું કે એટલો આપણો જાંબુનો પલ્પ હશે. તમે મિક્સરમાં ક્રશ કરીને લેશો તો વાંધો નહીં આવે. આર્યું કરીને પછી આપણે મિક્સરમાં કરવું હોય તો બી કરાય, પણ તમે જે એનું ગરમ કરીને ચાસણીમાં થોડું એને બોઇલ કરશો ને તેની જે ખટાશ કે એ બધું છે ને એ નહીં રહે. એટલે પહેલાં હું એને આ રીતે મસ્ત ખાંડમાં ગરમ કરીને એક સિરપ ટાઈપ તૈયાર કરીશ. ઓકે ફ્રેન્ડ, બાજુમાં હવે આપણે દૂધ લઈશું. દૂધને બોઇલ થવા દઈને પછી એમાં આપણે મિલ્ક પાવડર એડ કરીશું કે આપણે દૂધ ઓછું ઉકાળવું પડે. હું હાલ અડધી થેલી બે કે આનો આઈસ્ક્રીમ બનાવો કે કેન્ડી બનાવો, હું ગ્લાસમાં જ જાંબા મૂકવાની છું, એટલે જો એને કટ કરો તો આઈસ્ક્રીમ થઈ જાય ને, તમે ચમચીથી ખાઓ તો. અને ગુલ્ફી કેન્ડી લગાવેલી અંદર સળી લગાવેલી હોય અને ચૂસીને ખાઓ તો કેન્ડી થઈ જાય. ફ્લેવર એક જ આવશે, વસ્તુ બે નામ અલગ અલગ થતા હોય છે. પણ તમે આ સિરપ બનાવો એમાં ધ્યાન ચોક્કસથી આપજો. એક બાજુ દૂધ ગરમ થાય છે, કસ્ટર્ડ પાવડર લઈ લેવાનો અને મિલ્ક પાવડર લઈ લેવાનો. ઓકે ફ્રેન્ડ, પણ એ બેની જરૂર આપણે પછી પડશે, જ્યાં સુધી મારું દૂધ બોઇલ થઈ જાય. બહુ જો દૂધ ઉકાળીને રબડી જેવું જાડું ના કરવું હોય તો બને ત્યાં સુધી દૂધ માપનું જ મૂકવાનું, પણ એમાં તમારે મિલ્ક પાવડર એડ કરી દેવાનું. જેટલું દૂધ લીધું હોય એટલું ને એટલું મિલ્ક પાવડર એડ કરી દેવાનું, એટલે ફટાફટ થીક થઈ જશે. અને કસ્ટર્ડ પાવડર થોડો એડ કરવાનો. અને તરત હાર્ડ એન્ડ ફાસ્ટ ફટાફટ આઈસ્ક્રીમ કરી દેવો હોય તો થોડું ઘરનું બનાવેલું પનીર મસ્ત ઝીણું ઝીણું હાથથી મસળી અને એડ કરી દેવાનું ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે. તો તરત જ પાંચ મિનિટમાં તમારું આઈસ્ક્રીમનું બેટર તૈયાર થઈ જશે. ચલો તો પહેલાં આ બે વસ્તુ આપણે બનાવી લઈશું.
કસ્ટર્ડ પાવડર તમારે લેવો હોય તો જ લેવાનો, ઘરે હાજર હોય, કોઈ ફરજિયાત છે નહીં ફ્રેન્ડ. આની જગ્યાએ તમે આરારોટ બી સેજ લઈ શકો છો. આ જલ્દી દૂધને જાડું કરવા માટે હોય છે, પણ ના હોય તો વાંધો નહીં, તમે ઉકાળીને બી દૂધ જાડું કરી શકો અને ફ્લેવર આપવા માટે તમે વેનીલા એસેન્સ હોય તમારી જોડે તો તમે એ બી એડ કરી શકો. અને કશું જ ના હોય તો નોર્મલ દૂધ ગરમ કરી અને જાડું કરી લેવાનું અને એને પછી ખાંડ નાખી દેવાની, બીજું કશું જ નહીં. મસ્ત આઇસક્રીમ તમારે જામશે. આરે પલ્પ પછી એડ કરી દેવાનું. ચલો, તો હું કસ્ટર્ડ પાવડર એડ કરી દીધો છે. પછી બરાબર થોડીક વાર રહીને હું એમાં મિલ્ક પાવડર એડ કરી દઈશ. કસ્ટર્ડ પાવડર બહુ એડ નહીં કરી દેવાનું, કારણ કે એનાથી જાડું બહુ થઈ જાય છે. એટલે અડધી ચમચી કે એક ચમચી, જે રીતે તમે આઈસ્ક્રીમ બનાવતા હોય, દૂધ હોય એ પ્રમાણે કસ્ટર્ડ પાવડર થોડો એડ કરવાનો. ધારો કે એક થેલીનો આઈસ્ક્રીમ બનાવતા હોય તો એકથી દોઢ ચમચી બહુ જ થઈ ગયું. ઓકે ફ્રેન્ડ, ચલો હવે આપણે એમાં મિલ્ક પાવડર એડ કરીશું, પણ થોડીક વાર રહીને. દૂધ ગરમ થઈ ગયું છે અને પલ્પ બી મસ્ત થઈ ગયો છે, પણ હજુ બે ત્રણ મિનિટ આપણે એને ચડવા દઈશું. ચલો ફ્રેન્ડ, આનું જાંબુનું બી પલ્પ મારે જેવું જોઈતું હતું ફ્રેન્ડ એવું મને મળી ગયું છે. હવે મિક્સરમાં પીસ્યું હોત ને તો આવું ના મળતું, અને સ્મેલ બી બહુ જ મસ્ત આવી છે અને દૂધ બી બાજુ ગરમ થઈ ગયું છે. મેં અડધીથી થોડી વધારે મિલ્ક પાવડર લીધો હતો અને દૂધમાં એને ગાળી નાખ્યો, કારણ કે ડાયરેક્ટ નાખીએ ને તો પછી ગઠ્ઠા પડી જાય ફ્રેન્ડ. અને મારે મિક્સરમાં પીસવું નહોતું કશું, કારણ કે પલ્પ આનો બી જોઈતો હતો, મિક્સરની જરૂર હતી નહીં. એટલે મસ્ત મેં આ રીતે મિલ્ક પાવડર એમાં દૂધમાંથી લિક્વિડ કરી અને પછી જ નાખી દીધું છે. બસ આપણું આ બેટર દૂધનું તૈયાર થઈ ગયું છે ને ફ્રેન્ડ. હવે ઠરે પછી આપણે જાંબુનો પલ્પ અંદર એડ કરીશું. બતાવું તમને કેટલું મસ્ત થયું છે, કારણ કે મિક્સરમાં કરતા ને તો આખો કલર ચેન્જ થઈ જાય. દેખાય છે ને તમને? બસ હજુ આપણે એને ભાગે, જેટલું ભાગે ને એટલું આપણે ભાગી લેવાનું, પણ એને મિક્સરમાં નથી પીસવાનું. અને આ છે આપણું બેટર આઈસ્ક્રીમનું બનીને તૈયાર. જેમાં જમાવવું હોય એમાં તમે જમાઈ શકો છો. ઠંડુ થશે એટલે હજુ વધારે જાડું થશે. ચલો તો ફ્રેન્ડ, હવે આપણે જાંબુનો ગેસ બી બંધ કરી દઈશું. જે સિરપ બનાવવું હતું, સિરપ તો જો કે ના બને ને, સિરપ એટલે આપણે આવું મેશ એનું પલ્પ તૈયાર કરવું હતું, જે ઠળિયા કાઢીને મેં રાખ્યું હતું ને. હવે દૂધ બી ઠંડુ થાય અને આ બી ઠંડુ થાય અને પછી આપણે મિક્સ કરી અને ફ્રીજમાં જામવા મૂકીશું.
ફ્રેન્ડ, આ રીતે ગરમ કરવાનો મારો એક જ મતલબ હતો કે પ્રોપર જે જાંબુનો ક્રશ હોય ને એ આપણને મળી રહે, અને જો મિક્સરમાં કરતા ને તો પેસ્ટ થઈ જતી અને ખટાશ અંદરથી આવતી. પણ જે મેં ખાંડ ને જાંબુ આમ જે એનું જેલ કરવા માટે કે સિરપ કરવા માટે કે જે બી આપણે જે વસ્તુ જોઈતી હતી જાંબુ બહારથી લઈએ આઈસ્ક્રીમ એ ટાઈપની બને એ માટેનું આ પલ્પ કરવા માટે જે ખાંડ નાખીને મેં જે ગરમ કર્યું ને એમાં મને પરફેક્ટ રીતે જે જેવો જાંબુનો ક્રશ જોઈતો હતો ને એવો મળી રહ્યો ફ્રેન્ડ. એટલે તમે જાંબુની આઈસ્ક્રીમ બનાવો તો ચોક્કસથી તમે આ રીતે બનાવજો, પીસીને ના જ બનાવતા. બહુ જ મસ્ત ટેસ્ટ લાગે છે, ખટાશ બી નહીં આવે. તમે પલ્પ લેશો ને તેમાં ખાટ ખાટી આવે, કારણ કે અત્યારે જાંબુ ખાટા જ આવતા હોય છે ફ્રેન્ડ ને. હવે આપણે એમાં જે બેટર બનાવી રાખ્યું છે આઈસ્ક્રીમનું એ ધીમે ધીમે એડ કરી જઈશું અને આપણને જ્યાં સુધી એનો કલર સચવાઈ રહે ત્યાં સુધી એટલું બેટર આપણે લઈશું, કારણ કે પ્રોપર પછી એવું ના લાગે કે ખાલી જાંબુ નાખવા ખાતર જ નાખ્યા ફ્રેન્ડ. ઓકે, કેટલું જાડું છે તમને દેખાય છે ને? આ રીતે તમે એને આઈસ્ક્રીમ રીતે જમાવો, ગુલ્ફીમાં ગુલ્ફીના તમારી જોડે મોલ્ડ હોય એમાં જમાવો, જેમાં બી જમાવો, પણ વસ્તુ ખાવામાં તો એક સરખી જ લાગે ફ્રેન્ડ. અને બહુ જ મસ્ત કલર બી આવ્યો છે અને મને લાગે છે ત્યાં સુધી આપણું દૂધ એમાં બધું ભળી જશે. આપણે કોઈ બીજો કલર એડ કરીશું નહીં. ઓછો લાગશે તો વાંધો નહીં આવે ફ્રેન્ડ, પણ ઓછા કલર ખાઈશું તો ચાલશે. જો ફ્રેન્ડ છે, આપણે હવે આને ઠરવા દઈશું. જેમ તેમ ઠંડુ થશે ને એમ થોડો કલર પકડશે જાંબુનો ફ્રેન્ડ. ચલો, તો આ ઠરી જાય પછી આપણે મોલમાં ભરીશું. ચલો ફ્રેન્ડ, મેં તમને કીધું એમ ઠંડુ થશે ને એટલે કલર પકડશે. જો પકડવા લાગે ને અને નીચે જે સિરપ ચોટી લીધી એ બી થોડી પીગળી ગઈ, આખા બધે ચોટી હતી એ બી ઉખડી ગઈ ને ફ્રેન્ડ. જો છે ને કલર જાંબુનો પ્યોર. આપણે આટલું રહેવા દઈશું, કારણ કે વધારે રેડીશું ને તો પછી કલર જાંબુનો નહીં આવે. એટલે આપણે પ્રોપર જાંબુનો કલર કેવું જોઈતું હોય ને તો આ રીતે આપણે આટલો જ કલર અને એટલું દૂધ એડ કરીશું. બસ હવે ઠંડુ થાય એટલે આપણે એક કુલ્ફી બનાવવા મૂકીશું અને એક આ રીતના તમારી જોડે ચીની માટીના કોઈ આવા કુલર કે એવું હોય તો એમાં એડ મૂકી દઈશું. મસ્ત બે ભરાઈ જશે. ઓકે ફ્રેન્ડ, હા સાવ ઇઝી છે જાંબુનો આઈસ્ક્રીમ બનાવવો, પણ કીધું ને એ રીતે તમે ખાંડમાં એને પેલું કરીને નાખજો તો તમને સારો ટેસ્ટ આવશે ફ્રેન્ડ, ખટાશવાળો ટેસ્ટ નહીં આવે.
ફ્રેન્ડ, બહુ જ મસ્ત લાગે ખરેખર. એકવાર ચોક્કસથી જાંબુની સિઝન તો આવી જ ગઈ છે, ટ્રાય કરજો. અને બને ત્યાં સુધી મીઠા પાક્કા જાંબુ લાવજો, એટલે બહુ જ મસ્ત તો આઇસક્રીમ બનીને તૈયાર થશે. ફ્રેન્ડ, સ્મેલ તો બહુ જ મસ્ત આવે છે અને કલર તો તમને દેખાય જ છે અને બેટર એ દેખાય છે, થીક છે ને. ચલો બતાવું તમને જામે એટલે કુલ્ફીને આઇસક્રીમ. એક ભરી લઈશું આપણે મસ્ત ચીનાઈ માટીનું હોય ને એવું કલર દેખીને તમને જાંબુનું એવું લાગશે. એક બનાવીશું આપણે ગુલ્ફી, એકમાં આપણે બંને મસ્ત ભરી લીધું છે. ચલો તો મૂકી દઈએ આપણે ફ્રીજમાં જામવા. પાંચથી છ કલાક પછી મસ્ત જામી જશે. આમાં કોઈ ડ્રાયફ્રૂટ હાલ કશું એડ કરીશું નહીં ફ્રેન્ડ. હેલો ફ્રેન્ડ, તો આપણે જેમ આઈસ્ક્રીમ જાંબુની જમાઈ હતી, ટાઈમ થઈ ગયો છે, તો આપણે એને નીકાળીને જોઈ લઈએ કે કેવી જામી છે. ઓકે ફ્રેન્ડ, ચલો તો હું ફ્રીજમાંથી એને નીકાળી લઉં. જે રીતે કીધું, મેં એક કેન્ડી જમવા મૂકી હતી અને એક આઈસ્ક્રીમ જમવા મૂકી હતી. આપણે એને પાણીમાં મૂકીશું તો એનું નીકળશે ફ્રેન્ડ. જો છે ને, હજુ બરફ જામેલો છે, એટલે આપણે એને બંનેને પાણીમાં મૂકીશું, પછી નીકાળીએ. ચલો ફ્રેન્ડ, પહેલાં આપણે ગુલ્ફી નીકાળી લઈશું સાચવીને ધીમે ધીમે, કારણ કે આપણે ગુલ્ફીનું આર્યું મશીન કે સાધન કે જે મોલ્ડ કે કોઈ નથી, આપણે ગ્લાસમાં જમાઈ હતી મસ્ત. કારણ કે મેં તમને કીધું વચ્ચે હું જે લાવી હતી એ ફ્રેન્ડ એક સાથે પીગળી જતા હતા ને, એટલે મજા નથી આવતી. એટલે આ વખતે હું અલગ જ ઘરના વાસણમાં જ જમાયું છે ગ્લાસમાં. ફ્રેન્ડ, બહુ જ મસ્ત જામે છે, ટ્રાય ચોક્કસથી કરજો. આ છે આપણી જાંબુની કુલ્ફી ફ્રેન્ડ. હું તમને એને જોડે કટ કરીને બી બતાવું. જો છે ને, એટલી મસ્ત એકદમ સ્મૂથ થાય છે ને. જો અંદર જાંબુ દેખાય છે તમને?
પરફેક્ટ એમ. એટલે કેન્ડીની કેન્ડી બી બનાવી શકો. આમ ચાર જગ્યાએ તમે સળી ઊભી રાખો તો ચાર કેન્ડી તમારે ઇઝીલી બની જાય અને એક ખાવી હોય તો એક બી તમે ખાઈ શકો. એટલે આ છે જાંબુની કેન્ડી ફ્રેન્ડ. અને એ જ આપણે આઈસ્ક્રીમ હવે જોઈએ કે એમાં મોલ્ડમાંથી થાય છે કે નહીં. એટલે પછી તમે એને એ બી કેન્ડીની જેમ શું લેવા પછી આપણે નીકાળવો પડે ફ્રેન્ડ. આપણે જોઈએ તો તો ગુલ્ફીની જેમ નીકળી જ જાય, પણ આપણે એને આઈસ્ક્રીમની જેમ ખાવો હોય તો બી ખાઈ શકીએ. જે રીતે તમારી ઈચ્છા હોય એ રીતે તમે આને સર્વ કરી શકો, બરાબર? તો આપણે એક કરીશું એને આઈસ્ક્રીમના બાઉલમાં અને એક આપણે કેન્ડી રીતે જમાવ્યો. ઓકે ફ્રેન્ડ, આ છે આપણી જાંબુની કેન્ડી. અને હવે હું એને લઈ લઈશ, મસ્ત પીસ કરીશ. હું બીજી ડીશમાં એને નીકાળીને તમને બતાવું. ચલો ફ્રેન્ડ, એને આખી આપણે મસ્ત નીકાળી લઈશું. નીકળી ગઈ? હવે એને આપણે પીસ કરીશું. બહુ જ મસ્ત પીસ થાય ઇઝી રીતે ફ્રેન્ડ, આ રીતે. આ છે જાંબુનો આઈસ્ક્રીમ. ચોક્કસથી તમે ઘરે ટ્રાય કરજો. બે જ વસ્તુથી કર્યો તો મેં મિલ્ક પાવડર લીધો હતો ફ્રેન્ડ અને થોડો custard powder. Okay friend, pure પલ્પમાં. ચલો, બાય ફ્રેન્ડ.